કાર્યની કદાચ આપણે વર્ણન ન કરી
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જ છે. તો શું કહો મિત્રો, અત્યારે અમે મહુવા આવી ગયા છીએ, કારણ કે મહુવા શું કહેવાય અત્યારે મહોત્સવ છે એટલે અમે બધા આવેલા છીએ જોવા. તો અત્યારે તો અમારા ભાણુભાઈ હારે છે અહીંયા ને આવી રીતે જો બધા લોકેશન એક નંબર છે બધું.
ભાવનગર નીકળવાનું છે, એટલે એ પ્રતિજ્ઞા પણ થવાની છે અને આપણે સૌ એના સાક્ષી બનવાના છે. ત્યારે એ નાતે આપણે સૌ અહીંયા ભેગા થયા છે ત્યારે ભગવાન સ્વામિનારાયણને એકવાર યાદ કરી, એનો એકવાર પડકારો, એનો એકવાર આટલો.
ત્યારે તો શું કહેવાય પ્રોગ્રામ તો ધીમે ધીમે શરૂ થઈ ગયો છે અને ઘણા બધો પબ્લિક પણ છે. તો
તો શું કહેવું મિત્ર, આપણે જે ઓલી રેલગાડીની બધી વાત કરતા હા ને, તો આપણે આગળ થોડી વારમાં રેલગાડીને એવું બધી વસ્તુ આમાં બતાવવાના છીએ, કારણ કે સ્વામિનારાયણના મંદિરે છે ને ભાઈ રેલગાડીઓ, હરણ, સિંહ અને એ વસ્તુ બધી અંદર મૂકેલી છે. અને શું કહેવાય કૃષ્ણ ભગવાનના ફોટા, ભોળાનાથના ફોટા, ઘણી બધું શું કહેવાય ફોટાને એવું બધું મૂકેલું છે. તો તમે બધા મારા વ્લોગમાં બન્યા રહેજો. ઓકે મિત્ર, અને કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખી દીધો. તો અત્યારે તો આપણે બાળનગરીમાં જવાનું છે, કારણ કે બાળનગરીની અંદર છે ને બધી વસ્તુ હોય છે, ઝીણી ઝીણી વસ્તુ બનાવેલી એક નંબર. તમે ન જોયું હોય ને તો જોવાનું તમને મન થાય, કારણ કે જો અત્યારે અમે બધા હેલા જઈએ છીએ અને હું અત્યારે ઉતરતો વલોગ, મેં કીધું લાવો વલોગ. તો અત્યારે જો આપણે રેલગાડીની વાત કરતા ને તો આ જો આવી ગઈ છે રેલગાડી. ને અત્યારે જો અહીંયા સ્ટેશન ને એવું બધું નાની નાની વસ્તુ બનાવેલી છે, નાની નાની ફોર વ્હીલું છે. તો અહીંનો નજારો આપણને એમ જ લાગે છે કે નહીં, સ્ટેશન એક નંબર બનાવેલું છે. તો તમે કોમેન્ટમાં કહી દેજો કે સ્ટેશન કેમ છે એમ. ઓકે મિત્ર. તો મિત્ર જો આવડા ત્રણે બેઠા ને સિક્યોરિટી કરશે, કારણ કે એ બધા છે ને કે પાસ લઈ લઈને બધા બેઠા છે, ફૂલ સિક્યોરિટીને. આપણે જે રેલગાડીની વાત કરતા ને તો જો પાછળ રેલગાડી હાલી જાય, કેવી મસ્ત છે.
ભાવેશભાઈ ને બસ એક જ છે.
એક જ ડબ્બો 10 નો.
ના ના, તમારો બધાનો ઓલે.
તો મિત્ર અહીંયા જીવનભાઈને મહેમાન એ બધા એમ કે મારો ફોટો અહીંયા પાડો. તો જો અત્યારે અહીંયા બળદગાડી છે, એક નંબર બળદગાડી છે. તો જો અમે હવે બળદગાડી અહીંયા જોઈએ છીએ અને મારા કુલદીપભાઈ કે મને બ્લોગમાં લે, તો મેં એને લીધી. જો બળદગાડી કેમ છે કોમેન્ટમાં તમે જરૂર કહેજો. ઓકે મિત્ર, જો શણગારેલી એક નંબર છે. મને તો બહુ ગમી, કારણ કે આ જૂની પરંપરા છે આપણી. ખેડૂત હોય એને ખબર જ હોય કે આ શું છે એમ.
તો મિત્રો આપણી છે અહીંયા ફેમિલી. બસ યાર, કાંઈ સમાજ તો જો બધાય.
આ મજા આવી વોટર સોંગ.
ના ના, હવે એ પાર્ટી ન આવે, હવે ગઈ. સપના જોવો હવે ભાઈ.
તો મિત્ર, આપણે આવી ગયા વોટર શો જોવા માટે, કારણ કે અહીંયા જો ભાઈ પૃથ્વીનો ગોળો છે ને, અહીંયા આગળ ફવારા ઉઠશે. તો અત્યારે તો આપણને એમ જ લાગે છે કે વોટર શોમાં આવ્યા તો આપણે ભાઈ જોવું તો જોઈશે ને કે કેમ છે એમ. તો આગળ જો અહીંયા કલર કલરના ને હાથે પાણીના ફવારા ઉઠશે, જેમ સાઉન્ડ વાગશે ને એમ ફવારા ઉઠશે. તો અત્યારે પબ્લિક તો જો બેહવાની જગ્યા નથી, એટલું બધું પબ્લિક છે. કારણ કે જો અમારી પાર્ટી બધી લાઈનમાં બેસી ગઈ એક, તો હું એને આવ્યો બેસી ગયો જો.
બોલાવો. આવો ગો.
દાદા, એક અંદર ફોટો પાડો. બનાવી ચાલો ભાઈ, 2 મિનિટ હો. એ જ નાખું. ઉભા રહો.
ત્યાં ખોટું ઊભું જોઈએ આગળ પાછું.
તો મિત્ર, આપણે અહીંથી જવાનું છે ભૂતમાં, કારણ કે અત્યારે જો હાવજના મોઢામાં આપણે અંદર ગયા છીએ ને હવે અંદર આગળ ભૂત આવશે બધા.
દોડો, ભૂત આવ્યો, ભૂત આવ્યું, ભૂત જો આવ્યો ભૂત.
ह्रीं सौं गौं त्रीं योगपीठात्मानं रां।
रं भगवते।
આમાં ઉતરવું નહીં. એન્ટ્રી પૂરી.
તો મિત્ર, આપણે ભૂત જોઈને આવી ગયા સગડોળમાં. તો જો અત્યારે આપણે સગડોળમાં બેઠા છીએ ને હું તો ભાઈ હાવ એકલો, મને તો બહુ જ બીક લાગતી, તોય બેસી ગયો ને તોય હું તો રેડું નાખતો. જો ભાઈ, મને તો ફૂલ એન્જોય આવી ગયો, હાવ એકલો જ હતો, કારણ કે ભાઈ આપણે કોઈ ગર્લફ્રેન્ડ કે જીએફ કોઈ છે નહીં, એટલે આપણે આપણી લાઈફમાં મોજ કરવા એકલા જ આવ્યા હતા. જો આવ્યા હતા બધા ભાઈબંધો, પણ એ બધા નોખા નોખા બેઠા ને મેં કીધું ભાઈ મને પકડી રાખજો, નકર હું તો આમાં પડી જાય એટલા માટે. આ કંઈક ફરે જ એટલું તો આમ ફરફદુડીની ઘડે. આ સગડોળ તો ભાઈ બહુ અઘરું હતું, 50 રૂપિયા ટિકિટ હતી, પણ મોજ આવી ગયો. અત્યારે તો જો અમારા ભાઈ ને પાછળ બધા બેઠા ને મને એકલો બેહાડ્યો, કારણ કે એ બધા ડબલ ડબલ થઈ ગયા. મને કે તું અલગ ઉતરે એટલે તું એકલો બેસી, કે તો હું જો અત્યારે એકલો બેઠો મિત્ર. તો આવો નજારો તમારે જોવો હોય ને તો અમારા મહુવા રંગીલું છે, તો તમે જાલી વિડીયો જોતા હોય નાથી મિત્ર તમે શું કાંઈ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખી દેજો. અને આવો નજારો હજી 16 તારીખ સુધી છે, તો મિત્ર તમે બધા ન પોગી ગયા હોય ને તો મિત્ર પોગી જાજો જરૂર ને જરૂર, કારણ કે આ નજારો તમને શું કહે એક જ વાર જોવા મળશે, પછી આવો નજારો તમને પબ્લિક જોડે જોવા નહીં મળે. અને હું તો જો ભાઈ સગડોળમાં મને તો ઉતરવાનું મન જ નથી થતું, મોજ જ આવ્યા કરે છે. જો તો મિત્ર આપણે મેળામાં ખૂબ મોજ કરી અને બહુ બધું જાજુ બધું પબ્લિક જોયું, બધા હારે એન્જોય કર્યો. અને આજનો વ્લોગ આપણે આ સુધી રાખીએ, તો કાલના વ્લોગમાં આપણે નવું શૂટ કરીશું. અત્યારે તો જો અમે જેટલી મોજ કરી એટલું મેં બધું બતાવી દીધું. ને આમાં આ સગડોળમાં તો ભાઈ મને બહુ બીક લાગતી, તોય હું તો વ્લોગ ઉતારતો. એટલે હું કે કોમેન્ટમાં તમે જય સ્વામિનારાયણ તો લખી જ દેજો મિત્ર, કારણ કે અત્યારે સ્વામિનારાયણના મંદિરે આ બધી વસ્તુ રાખે.